જય શ્રી રામ. શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ સમિતિ દ્વારા કબીર ટેકરી આશ્રમના મહંત નારાયણદાસ સાહેબના આશીર્વાદથી રામનવમીની પૂર્વ સંધ્યાએ સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમવાર ભગવાન શ્રી રામની ભવ્ય લાઈવ ઝાંખી તેમજ 30 બાય 16નું એક ભવ્ય રામ મંદિર બનાવેલું અને તેમજ સાથે મહાઆરતીનું ભવ્ય આયોજન કરેલું. આ મહાઆરતીની અંદર savarkundla કબીર ટેકરી આશ્રમના મહંત શ્રી નારાયણદાસ સાહેબ, કરશનગીરી બાપુ, ઘનશ્યામ બાપુ વગેરે સંતો ઉપસ્થિત રહ્યા. તેમજ સમગ્ર કાર્યક્રમના મુખ્ય યજમાન શ્રી રસિકભાઈ વેકરિયા અને હિરેનભાઈ વેકરિયાનો સમગ્ર પરિવાર આ આરતીની અંદર ઉપસ્થિત હતો. તેમજ અમરેલીથી હિન્દ કેસરી સેનાના હસમુખભાઈ દુધાર્થ અને એમની ટીમ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતી. અને મહાઆરતીની અંદર 3થી 4 હજાર લોકોએ એક સાથે મહાઆરતી કરી સમગ્ર savarkundlaની અંદર અયોધ્યામય એક વાતાવરણ ઊભું થયેલું. જે કાર્યક્રમની અંદર આપણે દર વર્ષની જેમ સતત આ ચોથા વર્ષે કૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા રામનવમીની પૂર્વ સંધ્યા એક ભવ્ય આયોજન થાય છે, જે આયોજનની અંદર ખૂબ સફળતાથી આયોજન પૂર્ણ કરેલું અને savarkundlaની જનતાની અંદર એક રામમય જે 500 વર્ષના સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામ નિજ મંદિરની અંદર પધાર્યા હોય એ વાતાવરણ એક અયોધ્યામય આખું બનેલું. આ વાતાવરણની અંદર સમગ્ર ટીમે ખૂબ જહેમત ઉઠાવેલી હતી. જય શ્રી રામ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.